ટ પટ્ટ પાવકે કિશોરચંદ્ર શેખરે રતિ પ્રતિક્ષણ મમ ધરાધરેન્દ્ર નંદિ વસ્તુ ભુજંગ પિંગસ ફુર ફળામણી પ્રભા કદંબ કુમકુમ દ્રવ પ્રલિપ્ત દીવધુ મુખે મદાન સિંધુ સ્પુરિય મૈધુરે મનો સહસ્રલોચન પ્રેખ શેખરુલિધો ભુજંગરાજ માલિયાની કાંચોર બંધુ શેખર લલાંજયુ લિંગ પીધ પંચ સાહેન મંદિપનાય યુખલેખયા વિરાજમાન શેખર પટ્ટિંજય આહુતિ ગુજરાછ પંચ સહાય ધરાવેન્દ્ર નંદિાગિત્ર પત્રક પ્રકલ્પનેત્રશિલ્પીને ત્રિલોચને રીમા મેઘ મંડલી નિરૂદ્ધ દુરધ રસફુર ઢ કંડ લીનુચિપ્રબધરમપુર છિદંભવિદંબ્છિદિદાંતિદંચિદંભે અખરવ સર્વ મંગલાખલાંજલી પ્રસ પ્રવાહ માધુરી බ්‍රනාාාව ර ම්ස් මරාතකම්පුරාන්ධකම් බවාන්දකම්ම ගාන්ධකම් පජාන්ධගාන්ටකන්තකම් පවන්තකන්තගම්බලේ ජෑදවද විද්‍රමක් දමදම ජම ශවසා විදිර් ගමත් සමත් ොර ්‍රදාාල බාලහ්‍යව. තිවිදද විද්දි විද්‍යව වනංග දංගතුන්ව මංගල ත්ව නික්‍රව ප්‍රවති ද ප්‍රචනත න්ඩවාශීවා.

મંત રથન સ્મરણુ વનરો શુદ્ધિમેતી હરે ગુરવ ભક્તિમાસિ રાતી ધાતિ વિમોહો નમી દેહિનામ વિમોહન મી દેહિનામ પા